રાંદેરના મોરાભાગળ ખાતે આનંદનગરમાં રહેતા વૃદ્ધે ન્યાય માટે પોલીસ કમિશનરનો દરવાજો ખટખટાવી લેખિત એડવોકેટ સહિત 5 વ્યક્તિ સામે છેતરપિંડી સહિતના ગુના નોંધવા માટે ફરિયાદ કરતા સ્થાનિક પોલીસ દોડતી થઈ છે. રાંદેરના મોરાભાગળ ખાતે આનંદનગરમાં 65 વર્ષીય રાજેશભાઈ ઈશ્વરભાઈ પટેલ પોતાના પરિવાર સાથે રહે છે. રાજેશભાઈ ઓલપાડ તાલુકાના સાઈવાડ ખાતે રહેતા કુલસુમ બીબી અબ્દુલ રઝાક શેખ, અડાજણ પાટિયા ખાતે ક્યુ બંગલોમાં રહેતા એમ કે ચિસ્તી, ઓલપાડ તાલુકાના અટોદરા ખાતે રહેતા સજ્જુ ચિસ્તી, મુબીનોદ્દીન ઉર્ફે મોબિન ઇલેમોદ્દીન મિર્ઝા તથા અડાજણ પાટિયા સ્થિત ગંગાનગર સોસાયટીમાં રહેતા એડવોકેટ તેમજ દલાલ નસીબ મલિક સહિત 5 વ્યક્તિ સામે ન્યાય માટે પોલીસ કમિશનરનો દરવાજો ખટખટાવી લેખિત ફરિયાદ કરી છે. જેમાં તેઓએ જણાવ્યું હતું કે ઓલપાડ ખાતે કુલસુમ બીબી અબ્દુલ રઝાક શેખ નામની મહિલાની જમીન આવેલી છે અને આ જમીન ઉપરોક્ત વ્યક્તિઓએ મળી 50%ની ભાગીદારીમાં ભોગ બનનાર રાજેશભાઈ ખરીદી કરી હતી. ત્યારબાદ આ જમીન ટાઇટલ ક્લિયર કરી નહીં આપ્યા હતા અને જમીન અન્ય મધુબેન આત્મારામ પરમારને વેચી નાખી હતી, જેની જાણ 5 વર્ષ બાદ ભોગ બનનાર રાજેશને ખબર પડતા તેમના પગ તળેથી જમીન સરકી ગઈ હતી અને એડવોકેટ વિલાસ પાટીલના માધ્યમથી પોલીસ કોન્સ્ટેબલે લેખિત ફરિયાદ કરી છે.
જી, આપનું નામ, કઈ જગ્યાએ આવ્યા છે, શું ફરિયાદ છે?
મારું નામ કિરીટકુમાર હરિહરન કાજી છે અને પોલીસ કમિશનર કચેરીએ ફરિયાદ લઈને આવ્યા હતા અમારા ભાગીદારો સાથે. રાજેશભાઈ ઈશ્વરભાઈ, રાકેશભાઈ અને તેજસભાઈ મિસ્ત્રી અમે ભાગીદારો છે. અને 2011માં અમને એક નસીમ મલિક કરીને વકીલે જગા બતાવી હતી અમારા ભાગીદારો સાથે, અમે જોઈ હતી અને એમાં વેચાતી જગા લેવાની વાત કરીને અમને લઈ ગયા હતા. જે મહેબૂબ અલી બાવા અડાજણ પાટિયા એમની ઓફિસ છે, ઓરમાના રહેવાસી છે અને કંઈક ભાજપના કાર્યકર્તા છે. તે સમયે એવી વાત કરીને અમારી પાસે સોદો કરાવેલ અને એ જગા નવી શરતની હોવાથી એને ભાજપના કાર્યકર્તા હોવાથી એમને વિશ્વાસ હતો કે હું આ બધું ટાઇટલ ક્લિયર કરી આપીશ અને અમારી સાથે પ્લોટિંગ કરીને 6 મહિનામાં ટાઇટલ ક્લિયર કરી આપે એવું કીધું હતું. તો અમે પ્લોટ હોલ્ડરો પાસેથી પૈસા ઉઘરાવીને, અમારા સગાવાલા પાસેથી પૈસા ઉઘરાવીને એમને આપતા ગયા હતા. ટોટલ 6 કરોડ 13 લાખ રૂપિયા જેવા એમને પહોંચતા કરી દીધા હતા. વાયદા પર વાયદા, વાયદા પર વાયદા કરવાથી એમના કોઈ ભતીજા, ભાણિયા એ લોકોએ બી વચ્ચે પડીને સુલેહ કરવાની બહુ કોશિશ કરી, પણ હજુ એમનું ટાઇટલ ક્લિયર થયું નહીં અને કબજા રસીદ બી અમને બનાવી આપી છે. અમારી પાસે ચેકથી આપેલાના પુરાવા બી છે જમીન માલિકને. અને છેલ્લા 5 વર્ષથી અમારો એની માટે કોઈ કોન્ટેક જ નથી, કોઈ અમારો ફોન બી નથી લેતા અને કોઈ વસ્તુ કરતા નથી. અને અત્યારે બહારથી જાણવા મળે છે કે આ જગા 4-5 જણને વેચી કાઢી છે ને અમારા પાસે કબજા રસીદ હોવાથી બી અમારું કોઈ સાંભળતું નથી. જે જે અમે વકીલોએ કર્યા બી છે અમુક, તો વકીલો બી અમારી પાસે બધું બધું માંગે છે, પછી કેમ બેસી જાય છે ખબર નથી પડતી. આગેવાન હોવાથી બેસી જાય છે ભાજપના કે પછી શું છે એ ખ્યાલ નથી આવતો. પણ અત્યારે એક અમે રજૂઆત કરવા આવ્યા છે અને સારી રીતે રજૂઆત થઈ છે. ક્રાઇમ બ્રાન્ચને તપાસ સોંપી છે અને અમારા નિવેદન બી લેવાયા છે. હવે અમે એવી આશા રાખીએ છીએ કે અમને પોઝિટિવલી જવાબ મળે અને એની આગળ કાર્યવાહી થાય. ભલે ભાજપનો આગેવાનો છે, પણ કાર્યવાહી થઈને અમારા પૈસા અમારા પ્લોટ હોલ્ડરને બી મળી જાય.
જી, આપનું નામ, શું સમસ્યા છે, ક્યાં આવ્યા છે?
મારું નામ રાજેશભાઈ ઈશ્વરભાઈ પંચાલ. હું અત્યારે કમિશનર કચેરી પર આવ્યો છું અને મારી ઓલપાડની 327ની જમીનની વિશે માહિતી માટે અહીંયા આપવા આવ્યો છું. અને મહેબૂબ અલી ચિશ્તી બાવા, ભાજપના કાર્યકર્તા, એમણે અમારી સાથે ચીટિંગ કર્યું છે, એ બાબતે આવ્યો છું.
શું ચીટિંગ કરી છે, શું કે
ચીટિંગમાં એણે અમારી સાથે અત્યારે 2011માં એમણે અમને જમીન આપેલી હતી પ્લોટિંગ કરીને વેચવા માટે, તો તમામ ટાઇટલની જવાબદારી એમની હતી. પણ આજે 12 વર્ષ થઈ ગયા તો બી ટાઇટલ ક્લિયર નહીં થયા, નથી પૈસા અમને આપતા અને ધમકી આપે છે ઉપરથી.
શું ધમકી આપે છે?
બસ મારી નાખવાની ધમકી આપે, થાય તે કરી લેવું, નહીં તો એ મહેબૂબ અલી ચિશ્તી બાવા, સંત સુફી બાવા, અટોદરાવાળા.
કોણ ધમકી? તમે જમીન લીધી છે, હજી એમના પાસેથી કેટલા પૈસા લીધા હતા અને કોણ કોણ?
અમે એને 6 કરોડ ને 13 લાખ રૂપિયા રોકડા આપ્યા છે. પ્લોટ હોલ્ડરો પાસેથી ઉઘરાવીને એમને આપ્યા. પ્લોટ બધા તમામ 309 પ્લોટ હતા તે મેં વેચી કાઢ્યા અને એના જે પૈસા હતા તે બધા આપી દીધા. તો એનાથી ટાઇટલ નહીં થયું તો એમણે સમાધાન પણ કર્યું એમણે, અને સમાધાનમાં એણે લેટરમાં રાઇટિંગમાં લખાણ પણ આપ્યું, 9 કરોડ રૂપિયા હું તમને ટૂંક સમયમાં આપી દઉં છું. એમ કરતાં કરતાં આજે તો પણ 5 વર્ષથી વીતી ગયા લખાણ આપ્યાને બી હજુ સુધીમાં અમને એક પણ રૂપિયો નથી આપ્યો. એના હિસાબે હું કલેક્ટર ઓફિસ પર આવ્યો છું, કમિશનર, અને ત્યાંથી ક્રાઇમ બ્રાન્ચમાં અમને કામ સોંપ્યું છે. અમારી કાર્યવાહી આગળ ચાલી રહી છે.
શું કહીને તમને જગ્યા આપેલી હતી મેં?
એટલે ટાઇટલ કરીને જગ્યા, આ પ્લોટ છે, 13 વીઘાની જગ્યા છે, તેમાં પ્લોટિંગ કરવાનું છે તમારે અને આ બધા વેચી કાઢવાના છે અને 50 નફાના 50%ના હિસ્સેદાર અમને બનાવેલા હતા.
હમણાં આ લોકો પ્લોટ કોને વેચે છે, કેવી રીતે?
ના, હવે તો કંઈ નહીં, બધું વેચાઈ ગયેલું એટલે હવે એમાં જગ્યા પડેલી છે. નથી અમને કબજો આપ્યો આજ દિન સુધીમાં કે નથી અમને જગ્યા આપી હાથમાં કે કંઈ નથી.
તમે એમને મળવા જાઓ છો મહેબૂબ અલી બાવાને, શું કહે છે?
ના, કંઈ જવાબ નથી આપતા, ફોન બી નહીં ઉઠાવે, કંઈ નહીં. હવે
શું લાગે છે તમને આ બાબતે?
આ બાબતમાં એમના ભાણીઓ અને ભત્રીજો પૈસા લઈ જતા કાયમ વારંવાર આવી આવીને, અને બંનેની સહી પહોંચો, રસીદો અને ચેકથી બી પણ પૈસા આપેલા છે જે ખેડૂતને આપવાના હતા તે. એટલે બધી રીતે મેં પૈસા આપીને હિસાબ ચૂકતે કરી દીધો જમીનનો, પણ હજુ સુધીમાં મને ટાઇટલ કરીને જગ્યા નથી આપી. એના માટે ન્યાય માટે હું અહીંયા આવ્યો છું.